નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે થયેલા યુદ્ધ બાદ અને ભારતીય સેનાના ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત વડાપ્રધાન મોદી પોતાના વતન ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે વડાપ્રધાન બે દિવસ ગુજરાતમાં રહેશે. તેઓ છવ્વીસ અને સત્યાવીસ મેના રોજ ગુજરાતની મુલાકાત લે આવશે અને છવ્વીસ મેની રાત્રે વડાપ્રધાન એરપોર્ટ સીધા જ ગાંધીનગર જશે અને ત્યાં રાત્રિ રોકાણ કરશે. જો કે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે ત્યારબાદ બીજા દિવસે એટલે કે સત્યાવીસ મેના રોજ વડાપ્રધાન મોદી ત્રણ કાર્યક્રમમાં હાજરી આપશે. વડાપ્રધાન મોદી કચ્છ, દાહોદ અને ગાંધીનગર ખાતે કાર્યક્રમમાં હાજરી આપશે. ઉલ્લેખનીય છે કે ત્યારે વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસને લઈને સ્થાનિક તંત્ર એક્શન મોડમાં છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો વડાપ્રધાન મોદી ત્યારે ગુજરાત મુલાકાતને લઈને ત્યારે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે બેઠક યોજી છે. આ બેઠકમાં ગૃહ ત્યારે મિત્રો રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સંગઠન મહામંત્રી ત્યારે રત્નાકર અને ત્યારે અન્ય અધિકારીઓ હાજર રહેશે. સીએમ નિવાસસ્થાને જ્યારે વડાપ્રધાન મોદીના કાર્યક્રમના આયોજનને લઈને બેઠક યોજી છે, જેમાં આયોજનને ત્યારે આખરી ઓપ આપવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.